નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો આવી રહ્યું છે રેમલ વાવાઝોડું. હવામાન વિભાગ મુજબ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં લો પ્રેશરની સ્થિતિ સર્જાતા આગામી અડતાલીસ કલાક દેશ માટે ભારેમાં ભારે સાબિત થઈ શકે છે. ચોવીસ મે બાદ ખાડીમાં ડિપ્રેશનને કારણે પચીસ મેના રોજ ચક્રવાત ભયાનક સ્વરૂપ લઈ શકે છે. ચક્રવાતમાં સાઠથી નેવું કિમી પ્રતિ ઝડપે પવન ફૂંકાશે. ભારેમાં ભારે વરસાદ આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઓડિશામાં વરસી શકે છે. વાવાઝોડું મ્યાનમાર, બાંગ્લાદેશ તરફ ફંટાશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સ્માર્ટ મીટર વિવાદ વચ્ચે મોટા સમાચાર. સમગ્ર રાજ્યમાં સ્માર્ટ વીજ મીટરના વિવાદ વચ્ચે ઉર્જા વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રિચાર્જમાં જૂના પેન્ડિંગ બિલની રકમ ન લેવાનો નિર્ણય કર્યો હતો, તેમજ જૂના પેન્ડિંગ બિલની રકમ અલગથી વસૂલવાનો આદેશ કરાયો છે. જૂના બિલના કારણે લોકોને ગેરસમજ થઈ હોવાનું કારણ બહાર આવ્યું છે. જૂના પેન્ડિંગ બિલની રકમના એકસો એંસી હપ્તા કરવાનો આદેશ આપ્યો છે. સ્માર્ટ મીટરના દરરોજની વપરાશની સાથે રકમ કપાતી હતી. એક એક દિવસનું પેન્ડિંગ બિલ ઉમેરી રકમ કપાતી હતી, જેના કારણે ગ્રાહકોમાં ગેરસમજ ઊભી થઈ હોવાનું તારણ આવ્યું છે. સ્માર્ટ વીજ મીટરને લઈ રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે. સ્માર્ટ વીજ મીટર સાથે જૂના મીટર પણ લગાડવામાં આવશે. ગ્રાહકોમાં ગેરસમજ દૂર કરવા સ્માર્ટ મીટર સાથે વધુ એક મીટર લગાડવામાં આવશે. જૂના વીજ મીટરની માંગ કરનારા ગ્રાહકો માટે નિર્ણય લેવામાં આવ્યો છે. સ્માર્ટ વીજ મીટર સામે લોકોના સતત વિરોધને લઈને કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આજે સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો. આજે એટલે કે શુક્રવારે સોના ચાંદીના ભાવમાં વધારો અને ઘટાડો જોવા મળ્યો છે. ભારતમાં બાવીસ કેરેટ સોનાની કિંમત સડસઠ હજાર ચારસો ચાલીસ રૂપિયા છે, તો આજે બજારમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ તોતેર હજાર પાંચસો સાઠ રૂપિયા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હીરા ઉદ્યોગકારો માટે ચિંતાના સમાચાર. મંદીમાંથી પસાર થઈ રહેલા સુરતના હીરા ઉદ્યોગોને વધુ એક ફટકો લાગ્યો છે. હીરા ઉદ્યોગકારો માટે ચિંતાના સમાચાર મળી રહ્યા છે. છેલ્લા દોઢ વર્ષથી સતત મંદીનો માર સહન કરતા હીરા ઉદ્યોગોને એક મોટો ફટકો લાગ્યો છે. તૈયાર હીરાના ભાવ ઘટતા નફામાં નુકસાન થઈ રહ્યું છે. પડિયા પર પાટું લાગ્યાના સમાચાર કહેવાય એ રીતે ફરી એકવાર હીરા ઉદ્યોગકારોને બીજી લપડાક પડી છે. એક જ મહિનાના નફામાં સત્તરસો પિસ્તાલીસ કરોડનું નુકસાન થયું છે.
આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.